ડીસામાં ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની કાર્યકર્તા બેઠક યોજાઈ. ડીસામાં ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની કાર્યકર્તા બેઠક યોજાઈ હતી, જેમાં મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ પરબત પટેલ, રાજ્યસભા સાંસદ બાબુ દેસાઈ સહિત ભાજપના ધારાસભ્યો, આગેવાનોની ઉપસ્થિતિમાં જિલ્લાના 2160 બૂથ પ્રમુખે ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપી બનાસકાંઠા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને 5 લાખથી વધુથી જીતાડવાની સૂચના આપી હતી. કાર્યક્રમમાં સી આર પાટીલે બૂથ પ્રમુખોને સંબોધન કરતા જણાવ્યું હતું કે હું ભાષણ કરવા આવ્યો નથી. આપણે દરેક સીટ 5 લાખ મતોથી જીતીશું. આપણે ફાંકા મારવાવાળા નથી. ગત વિધાનસભામાં જે ભૂલ કરી તે ન થાય તે માટે તમારી સામે આવ્યો છું. ગુજરાતના વિધાનસભા ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીને 40 લાખ, કોંગ્રેસને 80 લાખ અને ભાજપને 1.68 લાખ મત મળ્યા હતા અને આપણે 3.5 લાખ મત માટે 26 સીટ હારી ગયા હતા, જેમાં ગુજરાતમાં સૌથી વધારે સીટ બનાસકાંઠામાં હાર્યા છે. તે હારવાનું કલંક આ ચૂંટણીમાં ભૂંસી નાખજો. વધુમાં તેમણે જણાવ્યું કે બૂથ પ્રમુખની નીચે 14 લોકોની સમિતિ છે. દરેક પેજ ઉપર 150 લોકો છે. ગુજરાતમાં એકલા ભાજપ પાસે 74 લાખ પેજ પ્રમુખ છે અને ભાજપના ગુજરાતમાં 1.13 કરોડ સભ્યો છે. આ 74 લાખ પેજ પ્રમુખ માત્ર ત્રણ સભ્યો બનાવે તો 2.22 કરોડ મતદાર થાય છે. 2.22 કરોડ મતદારો મતદાન કરે તો કોંગ્રેસને જતી રહેશે. આપણે 45 લાખ ઝંડી બનાવી છે, જે ઘરે ઘરે લગાવવાની છે. કાલે સ્થાપના દિને સવારે 8 વાગ્યે પેજ કમિટીના સભ્યોને મળી વંદન કરીને વૃદ્ધ અને દિવ્યાંગ લોકોને મતદાન કરાવવા માટે ઘરેથી વ્યવસ્થા કરાવો અને 2 કલાકમાં 10 ઘર પતી જશે અને મત ભાજપની તરફેણમાં જશે. તેમજ સંપર્ક અંતર્ગત જરૂર છે, લોકોને યાદ કરાવવું પણ જરૂર છે. બનાસકાંઠામાં ઘરે ઘરે ઝંડી બાંધીને કેસરીયો લહેરાશે તો ભલભલાના હાંજા ગગડી જશે. ગુજરાતમાં આ વખતે લોકસભાની તમામ બેઠક જીતવાની હેટ્રિક લગાવીને તમામ સીટ જીતવાનો સંકલ્પ કરો. વારે વારે જે આપણને નડે છે તેની ડિપોઝિટ પૂરી કરી નાખજો.
શું રિઝલ્ટ આવ્યું કદાચ તમને એનું વિશ્લેષણ ખબર નહીં હોય, પણ ગુજરાતના ઇલેક્શનની અંદર આપ પાર્ટીને 40 લાખ કુલ મત મળ્યા હતા. કોંગ્રેસને કુલ મળીને 80 લાખ મત મળ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને મળીને 1 કરોડ ને 68 લાખ મત મળ્યા હતા. કોંગ્રેસ કરતા લગભગ 88 લાખ મત વધારે અને આ પાર્ટી કરતા તો 1 કરોડ ને 28 લાખ વધારે મત મળ્યા અને ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા. ખ્યાલ છે તમને? તમારે આ કેટલી સીટ હાર્યા? બે, ચાર, પાંચ હાર્યા. સાત, પાંચ, નવ છે મારે. આપણે તો અપક્ષ બી હમણાં તો આપણે હારવા જ ગણાય. પછી આવ્યા, પણ આપણે તો હારવા.
ગુજરાતમાં અપક્ષોને પણ ખબર છે કે અપક્ષ જીતશો ને ભાજપ સાથે નહીં રહીશું તો ઘરે આવી જશું. મગનભાઈની ઈચ્છા તો ત્યારે બી, દેસાઈની ઈચ્છા તો ત્યારે બી હતી, બાવજીભાઈની ઈચ્છા ત્યારે પણ હતી, પણ એનું નસીબ જોર ના કર્યું. પણ એ મારે તમને યાદ કરાવવા છે કે આ 3,05,000માં 26 સીટ હાર્યા, એની અંદર આપણે કેટલા મતો માટે હાર્યા? આપણે ખંભા 3000 હાર્યા, ગારિયાધાર 3700 મતે હાર્યા, બોટાદ 3000, માણાવદર 3000, પોરબંદર 5000, ચાણસ્મા 1400 મતે, ખેડબ્રહ્મા 1600 મતે.